નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારી વિજલપોર નગરપાલિકાની મુખ્ય કચેરી હવે તો માત્ર આવેદનપત્ર લેવાનું એક સ્થળ બની ગઈ હોય એવું જ લાગી રહ્યું છે, કારણ કે છાસવારે કોઈકને કોઈક વિસ્તારના લોકો પોતાની સમસ્યાને લઈ અને આવેદનપત્ર આપવા માટે પહોંચી જાય છે. શું તંત્ર દ્વારા યોગ્ય નક્કર કામગીરી કરવામાં નથી આવી રહી? નવસારી વિજલપોર નગરપાલિકા પોતાની જવાબદારીઓ વિશે સભાન નથી કે વારંવાર આમ જનતાએ એમના બારણા ખખડાવવા પડે છે? એવો જ કંઈક બનાવ બનવા પામ્યો છે. લંગરવાડા જે ખરા, લંગરવાડા ટોટા બજારની અંદરથી સોરાબબાગ બામનજી વાડીથી લંગડાવાડ સુધીનો જે જાહેર માર્ગ છે તેની મરામત રીકાર્પેટિંગ કરવા બાબતે આજે રહીશોએ મોરચો ઉઠાવવો પડ્યો હતો. જે લંગડાવાડ છે વોર્ડ નંબર 4ની અંદર ટોટા બજારથી કાયમી જે રહેવાસીઓ ખરા એ નવસારી વિજલપોર નગરપાલિકાને અમે નિયમિત વેરો ભરીએ છીએ એવો પ્રથમ તો એમણે ઉલ્લેખ કરવો પડ્યો છે. એટલે કે વસ્તુ પરિસ્થિતિ એવી બની ગઈ છે કે જે વેરાના રકમના પૈસા છે એ યોગ્ય જગ્યાએ ના વપરાતા હોય, શું એવું લાગી રહ્યું છે આમ જનતાને? માટે કરીને એમણે આમ ઉચ્ચારવું પડે છે કે ભાઈ અમે કાયમી વેરો ભરીએ છીએ, કારણ કે છેલ્લા 10 વર્ષથી સોરાબબાગ મામનજી વાડીથી લંગડાવાડ સુધીનો જે ડામરનો રસ્તો ખરો એ ખૂબ જ બિસ્માર હાલતની અંદર બની જવા પામ્યો છે અને જેની અંદર વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ નક્કર પુરાવા હાથ ન ધરતા હવે એમણે એક ચીમકી ઉચકારી છે કે જો 10 દિવસની અંદર યોગ્ય નિરાકરણ ન લાગશે તો ગાંધી ચિંધ્યા માર્ગ એમણે અપનાવવો પડશે અને જેની નોંધ લેવા માટે પણ એમણે નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરને લખી દીધું છે. અને એ જ સંદર્ભે એઓ આજે મોટો મોરચો લઈ અને પાલિકા પટાંગણની અંદર આવી પહોંચ્યા હતા. તો ત્યારે સ્થાનિકોનું શું જણાવવું છે, ચાલો આપણે સાંભળીએ.
અને અમારા છેલ્લા 10 વર્ષથી અમારા અહીંયા ડામરના રોડ છે તે બન્યા નથી અને મોહલ્લાના આજુબાજુના ઘણા રોડ બન્યા છે, પણ છેલ્લા 10 વર્ષથી અમારા અહીંયાના રોડ નથી બન્યા. એના માટે અમે એક મહિના ઉપરથી રજૂઆત કરી હતી. આ રજૂઆતમાં એવું કીધું, કહેવામાં આવ્યું હતું કે 15 દિવસમાં કરી આપશું. આજે 15 દિવસ પછી બી અમે બીજો 15 દિવસનો ટાઈમ અમારા કાઉન્સિલર તરફથી માંગવામાં આવ્યો હતો, એમને પણ આપ્યો છે. અને ત્યાર પછી આજે બી અમારા રોડનું કોઈ નિરાકરણ નથી. ત્યારે આજે અમે જાણકારી લેવા માટે અહીંયા આવ્યા હતા સવારે, તો એવું કીધું હતું કે તમારો રોડ હજુ પાસ જ નહીં થયો, એવું એન્જિનિયરશ્રીનું કહેવું હતું. અને અમે અહીંયા આવેદનપત્ર જ્યારે આપવા આવ્યા ત્યારે એમ કે તમારો રોડ પાસ થયો છે. મિનલબેન પ્રમુખશ્રીનો જવાબ એવો હતો કે અમારા નગરપાલિકામાં ડામર નથી, તો ડામરની વ્યવસ્થા નગરપાલિકા નથી કરવાની હોતી, કોન્ટ્રાક્ટર જેને ટેન્ડર પાસ કર્યું તેને કરવાનું હોય છે. આના કારણસર અમે મોહલ્લાના રહેવાસીઓ વારંવાર પ્રોબ્લેમોને કારણે આવેદનપત્ર આપવા આવ્યા છે.
તો આ પ્રમાણે વારંવાર નવસારી વિજલપોર નગરપાલિકાની મુખ્ય કચેરી ઉપર લોકો જે ખરા એ પોતાના આવેદનપત્રો આપવા માટે આવી રહ્યા છે, કારણ કે નવસારી વિજલપોર નગરપાલિકા કદાચ કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું લાગી રહ્યું છે. 2024નું ઇલેક્શન જ્યારે માથા પર આવી રહ્યું છે, સાંસદે કમર કસી છે, પણ આ સત્તાધીશો કદાચ ઘેરી નિંદ્રાની અંદર પડેલા હોય એવું લાગી રહ્યું છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.